સિહોર છે એ પાંચ પીર અને નવનાથનું બેસણું છે કે સિહોરને અમે છોટા કાશી કહીએ છીએ. અતિ ધાર્મિકતાની દ્રષ્ટિએ જોઈએ તો સિહોરનું મહત્ત્વ બહુ છે.
નળ, ગટર, રસ્તા, શિક્ષણ, આરોગ્ય એની પરિસ્થિતિ કેવી છે?
શિક્ષણ અને આરોગ્ય તો અત્યારે નગરપાલિકા પાસે છે નહીં. અત્યારે પાણીની વ્યવસ્થા આપણે જોઈએ તો 10 એમએલડી પાણી અત્યારે આવે છે, જે 45,000 રૂપિયાનું થાય છે પર ડે.
એટલા બધા માણસો ત્રાસ થઈ ગયા છે કે લોકો ટેન્કર દ્વારા પાણી મંગાવે છે, પણ જ્યાં બેકવર્ડ એરિયા છે, ગરીબ અને અતિ પછાત વિસ્તારો છે, ત્યાં લોકો પાણી પૈસાથી નથી લઈ શકતા. એની માટે માણસો એટલા બધા હેરાન થાય છે, પોતાનું ગુજરાન ચલાવવા માટે ધંધો રોજગાર બંધ કરી અને પાણીની પાછળ પડ્યા હોય છે.
મારા સિહોર નગરપાલિકા, મારી બહેનો દીકરીઓ કે મારી મહિલાઓ, એની માટે બાગ બગીચા નથી બેન. એક દુઃખ છે બહેનો, મારી દીકરીઓ ક્યાં જશે, ક્યાં ફરવા જશે? એક મોટી સમસ્યા બેન એ છે, મારી દીકરીઓ ક્યાં જશે એની ચિંતા છે, બહેનોની ચિંતા છે. એ નોટ નીકળી ગયો ભાઈ.
અમારી પાણીની સ્ટોરેજ કેપેસિટી 1 કરોડ ને 35 લાખ જેવી છે એમ હું કહું છું. કોઈ ભારતીય જનતા પાર્ટીનો જે ચૂંટાયેલો સભ્ય છે આજ સુધીનો, એની આગળ સ્ટોરેજની માહિતી નથી કે આપણે કેટલું પાણી સ્ટોરેજ આપણે કરી શકીએ.
25 વર્ષ અને 27 વર્ષના આટલા વર્ષોના રાજ ભાજપનું આ સિહોર નગરપાલિકામાં છે, પણ પાણીની આજની તારીખે કોઈ સમસ્યાનો ઉકેલ લાવતા નથી.
સરકારશ્રી તરફથી અમે જોઈએ છીએ કે અઢળક રૂપિયા આપવામાં આવ્યા છે, તેમ છતાંય તે સિહોર નગરપાલિકાની પરિસ્થિતિ આમ કેમ?
પણ ભ્રષ્ટાચાર તો થાય જ થાય ને થાય જ છે. એ ખુલ્લો આક્ષેપ હું સાથે કહીશું.
અત્યારે જે સિહોરમાં હરાજી કરવામાં આવે છે એ ખેડૂતોની પાસેથી દલાલો 8% વસૂલી કરે છે. 8% લેખે એની પાસેથી વસૂલ કરે, એટલે આમ ખેડૂતોનું શોષણ કરવામાં આવી રહ્યું છે.
જૂના સમયની અંદર પાણીની કોઈ પર્યાપ્ત વ્યવસ્થા નહોતી, ત્યારે જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે લોકોને સારી સગવડતા મળતી, ઓછા સાધનો હતા, ઓછી આધુનિકતા હતી, પણ છતાં લોકોને સંતોષપૂર્વક પાણી આપી શકતા બેન.
નગરપાલિકાની ચૂંટણીઓનું કવરેજ કરી રહ્યા છીએ. નગરપાલિકાની ચૂંટણીઓમાં લોકોનો શું મિજાજ છે, નગરપાલિકાઓમાં સ્થાનિક પોલિટિક્સ શું કહી રહ્યું છે, આ બધું જ કવરેજ કરી રહ્યા છીએ અને તમારા સુધી એ માહિતી પહોંચાડી રહ્યા છીએ. બોટાદ અને ગઢડા કવર કર્યા પછી અમે પહોંચ્યા છીએ ભાવનગર. ભાવનગરના સિહોરની, તળાજાની અને ગારિયાધારની ચૂંટણી છે. ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી છે. આ ત્રણેય નગરપાલિકાઓમાં છેલ્લે વર્ષ 2018માં ચૂંટણી થઈ હતી અને 5 વર્ષ પછી 2023માં મુદ્દત પૂરી થઈ અને પછી હવે ફરી એકવાર 2025માં ચૂંટણી યોજાવા જઈ રહી છે. સિહોર નગરપાલિકા શું કહી રહી છે, અહીંયાના નળ, ગટર, રસ્તાની સાથે સાથે શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ કેવી છે એ બધું જ જાણવું છે. સિહોર નગરપાલિકાની અંદર 9 વોર્ડ અને 36 બેઠકો છે. જાણીએ સિહોર નગરપાલિકા શું કહી રહી છે. સૌથી પહેલો સવાલ એ કે સિહોર નગરપાલિકામાં 9 વોર્ડ છે અને 36 બેઠકો છે.
9 વોર્ડ બેઠક.
આ બધી જ બેઠકોની વાતો કરીએ એના પહેલાં આપની પાસેથી એ જાણવું છે, તમે તો રહી ચૂક્યા છો અહીંયા, નગરપાલિકાનો એક હિસ્સો રહી ચૂક્યા છો, સમસ્યાઓ શું છે નગરપાલિકાની? પહેલાં તો એ સમસ્યાઓ જાણવી છે.
સમસ્યાઓની અંદર તો નગરપાલિકાની જે પ્રાથમિક જરૂરિયાતો નળ, ગટર, લાઇટ અને રસ્તા, આ મુખ્ય સમસ્યાઓ હોય છે. એ સિવાય કોઈ મતદારો કે ગામના કોઈ બી નાગરિકો હોય એ આ સિવાય બીજું કોઈ માગતા નથી નગરપાલિકા આગળ. સરકારશ્રી તરફથી અમે જોઈએ છીએ કે અઢળક રૂપિયા આપવામાં આવ્યા છે, તેમ છતાંય તે સિહોર નગરપાલિકાની પરિસ્થિતિ આમ કેમ? અને એની અંદર લોકો ખાસ કરીને પાણીથી એટલા બધા ત્રસ્ત થઈ ગયેલા છે કે જેની આપણે કલ્પના કરવી બહુ મુશ્કેલ છે. આજે પાણી એમએલડી 10 એમએલડી પાણી આવે છે. અમારી પાણીની સ્ટોરેજ કેપેસિટી 1 કરોડ ને 35 લાખ જેવી છે એમ હું કહું છું. કોઈ ભારતીય જનતા પાર્ટીનો જે ચૂંટાયેલો સભ્ય છે આજ સુધીનો, એની આગળ સ્ટોરેજની માહિતી નથી કે આપણે કેટલું પાણી સ્ટોરેજ આપણે કરી શકીએ. પાણી સ્ટોરેજ વગર કોઈ દિવસ સપ્લાય થઈ શકે નહીં. ઇવન પાણી પુરવઠા બોર્ડ પણ આ નજર સમક્ષ રાખી અને પાણીનો સ્ટોરેજ કરીને આપણને પાણી આપે છે કે નહીં કે સીધું પાણી પાઇપ દ્વારા સીધું તમે ટાંકામાં નાખો, એ શક્ય જ નથી.
આપની પાસેથી એ જાણવું છે, મને થોડું ટૂંકમાં કહો, સમસ્યાઓ અત્યારે શું છે?
ઓકે.
અત્યારે નળ, ગટર, રસ્તા, શિક્ષણ, આરોગ્ય એની પરિસ્થિતિ કેવી છે?
શિક્ષણ અને આરોગ્ય તો અત્યારે નગરપાલિકા પાસે છે નહીં. અત્યારે પાણીની વ્યવસ્થા આપણે જોઈએ તો 10 એમએલડી પાણી અત્યારે આવે છે, જે 45,000 રૂપિયાનું થાય છે પર ડે.
હમ
હવે જો 10 દિવસે પાણી આપે છે અને વિતરણ થાય છે એવું લોકોય બોલે છે અને અમે જોઈએ છીએ, તો 5 લાખ રૂપિયાનું પાણી આજે જ્યારે આવે અને તમે એક દિવસે પાણી આપો છો તો આ નગરપાલિકાની આનાથી વિકટ પરિસ્થિતિ કોઈ કહી શકાય નહીં.
હમ હમ
અત્યારે પણ આ પાણી ચોથે દિવસે મળી શકે એમ છે, પણ સાંભળવાવાળું કોઈ નથી.
હમ
પાણી સ્ટોરેજ થતું નથી, એને હિસાબે આ પરિસ્થિતિ બની એમ હું ચોક્કસપણે માનું છું.
હમ અને ગટરની સુવિધા?
ગટરની સુવિધાની અંદર જોવા જઈએ તો 56 કરોડનો પ્રોજેક્ટ સિહોર નગરપાલિકાને સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવ્યો હતો. જે રીતે જે નગરપાલિકાના તરફથી જે સૂચનો હતા એ પ્રમાણે નગરપાલિકાનો સર્વે કરી અને પૈસા ફાળવેલા હતા. તેમ છતાંય ગટર બાકી રહી ગઈ છે. ગટર ઉભરાવાના પ્રશ્નો છે. જે નવી ગટર હોય તો નવી પણ ગટરો ઉભરાય છે. જે ગામની અંદર ગટરો આજ સુધી ઉભરાતી નહોતી એ ગટરો અમે આજે જોઈએ છીએ. એટલે અમને થોડુંક દુઃખ થાય છે કે ભાઈ આ વ્યવસ્થા શા માટે ન સુધરે, કેમ નથી સુધરતી, આ બનવાનું કારણ શું? એટલે એનેથી લોકો ત્રસ્ત છે. આજે હિન્દુનો તહેવાર હોય કે મુસ્લિમનો તહેવાર હોય, કોઈ પણ રસ્તા એવા બાકી નથી રહ્યા કે જ્યાંથી ગટરમાંથી હાલવું ન પડતું હોય. બીજા નંબરની અંદર સફાઈની જે વાત કરીએ તો સફાઈમાંય પણ આ જ છે.
વ્યવસ્થાના નામે મીંડું જેને કહીએ કે ભાઈ સરકાર દ્વારા આપને આટલા બધા વાહનો પણ ફાળવવામાં આવે છે તો એ નિયમિત આવતા નથી. 10:30 11 વાગે આવે તો જે લોકોએ કચરો નાખવો છે એ મૂળ જગ્યાએ નહીં નાખતા, જ્યાં ત્યાં નાખી દે છે. એટલે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે મેનેજમેન્ટ અને વહીવટ જે હોવો જોવે એ એમાં ખામી બતાય છે એવું મને લાગે છે.
તમે આટલા વર્ષથી અહીંયા છો અને તમને એ બધી પરિસ્થિતિઓની ખબર છે, તમે મતદાનની આખી પ્રક્રિયા પણ જોઈ હશે, એટલે તમારા અનુભવો પરથી એ જાણવું છે કે મતદાન કરતી વખતે જનતા શું વિચારે છે? મોટાભાગના લોકોને એવી ખબર નથી હોતી કે કેવી રીતે મતદાન થાય છે, તો એ પ્રક્રિયા તમે જો અમારા સુધી પહોંચાડી શકો ટૂંકમાં, તો એ જાણવું છે કે કેવી રીતે મતદાન થાય છે અને લોકો અહીંના સિહોરના લોકો મતદાન કરતી વખતે શું વિચારે છે?
જો બેન, આમાં એક વસ્તુ એવી છે મારા અનુભવ પ્રમાણે, કારણ કે 96થી આજે 2025ની સાલ હાલે છે ત્યારથી હું ચૂંટણી લડતો આવ્યો છું અને દરેક વોર્ડથી હું પરિચિત છું. ભલે વ્યક્તિગત કોઈ નહીં ઓળખતો પણ મને દરેક વોર્ડમાં મને અંગત રીતે ઇન્ડિવિડ્યુઅલ ઓળખતા હોય, હું કદાચ કોઈને ન ઓળખતો હોઉં, પણ જે પરિસ્થિતિ ચૂંટણી વખતે જે આવે છે અને એ પહેલાંની જે પરિસ્થિતિ હોય એમાં ઘણો ફેર હોય છે. જ્યારે લોકો ત્રસ્ત થઈ ગયા હોય ત્યારે એમ કહે છે કે ભાઈ આજે ફેરી આને મત નથી જ આપવો, આને મત નથી આપવો, આવી લોકમુખે ચર્ચાઓ થતી હોય. પણ ખબર નહીં કે જ્યારે ચૂંટણીનો સમય હોય કે જ્યારે આવતો હોય ત્યારે બધા ડાયા ડમરા થઈ જાય કે બધી પરિસ્થિતિ જે છે એ બધી ભૂલી જાય છે કે ભાઈ આપણે શું અનુભવ્યું. કોઈનો આજે નગરપાલિકાની ચૂંટણીની અંદર વ્યક્તિ વિશેષ હોય એમાં પાર્ટીને આજે પ્રાધાન્ય આપી આપણે જે મતદાન કરીએ છીએ એમાં સિહોરના નાગરિકો હેરાન થાય છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
શું નામ છે તમારું?
મારું નામ નૌશાદ કુરેશી છે. હું શિહોર કોંગ્રેસમાં ઉપપ્રમુખ છું અને છેલ્લા 3 ટર્મથી ચૂંટણી લડતો આવ્યો છું.
છેલ્લા 3 ટર્મથી તમે ચૂંટણી લડી રહ્યા છો અને સિહોરની અંદર આટલા વર્ષોથી તમે અહીંયા છો, તો તમને સિહોરની સમસ્યાઓ બહુ જ વધારે એનાથી તમે પરિચિત હશો અને કદાચ સિહોરની રજે રજ તમને ખબર હશે. કેટલા પ્રકારની સમસ્યાઓ તમે જોઈ રહ્યા છો કે હાલ અત્યારે સિહોરની અંદર છે જેનાથી જનતા બહુ જ પીડિત છે?
સર્વપ્રથમ તો બેન, આ શિહોરની અંદર પાણીની મોટી સમસ્યા છે કે આજે તમે જ્યાં જોશો તો 15 દિવસે 20 દિવસે પાણી મળે છે લોકોને, અને પાણી એટલા બધા માણસો ત્રાસ થઈ ગયા છે કે લોકો ટેન્કર દ્વારા પાણી મંગાવે છે, પણ જ્યાં બેકવર્ડ એરિયા છે, ગરીબ અને અતિ પછાત વિસ્તારો છે, ત્યાં લોકો પાણી પૈસાથી નથી લઈ શકતા. એની માટે માણસો એટલા બધા હેરાન થાય છે, પોતાનું ગુજરાન ચલાવવા માટે ધંધો રોજગાર બંધ કરી અને પાણીની પાછળ પડ્યા હોય છે. બીજી વસ્તુ ગટરની સમસ્યા કે ગટરની શિહોર 2012થી 2017માં મસ્ત મોટી ગ્રાન્ટ આવેલી અને એ ગ્રાન્ટનો ઉપયોગ શિહોરની અંદર થયો નથી. આજે તમે ઠેર ઠેર જશો તો ત્યાં જ્યાં ત્યાં ગટર તમને જોવા મળશે ઉભરાયેલી. રોડ રસ્તા એકદમ ખરાબ હાલતમાં છે. અને અમારું આ શિહોર છે એ 5 પીર અને નવનાથનું બેસણું છે કે શિહોરને અમે છોટા કાશી કહીએ છીએ. અતિ ધાર્મિકતાની દ્રષ્ટિએ જોઈએ તો શિહોરનું મહત્ત્વ બહુ છે. લોકો દૂર દૂરથી અહીંયા યાત્રા કરવા માટે આવતા હોય છે, પણ તમે જુઓ કે જ્યાં મંદિરો હોય, મંદિરોની નજીક ગટર ઉભરાયેલી હોય તો ગંદકીમાંથી પસાર થઈને દેવદર્શન આપણે જવું પડે છે. તો તમે વિચાર કરો કે આવી ખરાબ પરિસ્થિતિ છે. બીજી વસ્તુ કે આવડું મોટું વિકસિત શિહોર છે, પણ શિહોરની અંદર વિદ્યાર્થીઓ માટે કોઈ વાંચનાલય નથી, એટલે કે લાઇબ્રેરી પણ નથી. અને જ્યારે આજનો યુવાન નોકરી માટે તત્પર હોય એની વ્યવસ્થા માટે કંઈ કોઈ ગ્રાઉન્ડ નથી કે જ્યાં લોકો દોડી શકે, પ્રેક્ટિસ કરી શકે અને નોકરી મેળવવા પ્રયત્ન કરી શકે. અને વડીલોની જ્યારે વાત કરીએ તો વડીલોની મોર્નિંગ વોકમાં જવું હોય તો એની માટે કોઈ જોગર્સ પાર્કની વ્યવસ્થા નથી. આ વાત તો અલગ રહી, પણ જે દૈનિક જરૂરિયાત છે બેન, એની પણ કોઈ મહાનગરપાલિકા વ્યવસ્થા નથી. આપણે જોઈએ કે 25 વર્ષ અને 27 વર્ષના આટલા વર્ષોના રાજ ભાજપનું આ સિહોર નગરપાલિકામાં છે, પણ પાણીની આજની તારીખે કોઈ સમસ્યાનો ઉકેલ લાવતા નથી. અને જ્યારે ચૂંટણી અત્યારે નજીક આવી રહી છે ત્યારે આપણે છાપામાં તમારા જેવા સમાચારો દ્વારા જાણવા મળે છે કે ભાઈ શિહોરના ભાજપના પદાધિકારીઓ આજે મુખ્યમંત્રીશ્રીને પાણીની રજૂઆત કરવા માટે ગયા. શા માટે? એટલા માટે કે હવે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીનો સમય છે, તો પેલા ભાઈ તમે આટલા બધા સમય આટલા વર્ષોથી તમે રાજ કરો છો તો અત્યારે તમે રજૂઆત કરવા માટે કેમ જાઓ છો? શિહોરની સમસ્યા તો આજકાલની નથી, વર્ષોથી છે. જ્યારે જૂના સમયની અંદર પાણીની કોઈ પર્યાપ્ત વ્યવસ્થા નહોતી, ત્યારે જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે લોકોને સારી સગવડતા મળતી, ઓછા સાધનો હતા, ઓછી આધુનિકતા હતી, પણ છતાં લોકોને સંતોષપૂર્વક પાણી આપી શકતા બેન.
હવે પછી અહીંયા સિહોરની અંદર તમને શું અપેક્ષાઓ છે કે આટલા બદલાવ કમ્પલસરી થવા જોઈએ? એ પાણી હોય, ગટર હોય, રોડ હોય, શિક્ષણ હોય કે આરોગ્ય હોય?
બેન, શિહોરની અંદર બદલાવ ખૂબ જરૂરી છે. એમાં સૌથી મોટી જે સમસ્યા છે કે આખું આયોજન કરી અને શિહોરને પર ડે પાણી મળે એ વ્યવસ્થા થવાની ખાસ જરૂર છે. અને બીજું કે જ્યારે રોડ અને રસ્તા ખૂબ ખરાબ હાલતની અંદર છે એની પણ વ્યવસ્થા થવી જોઈએ. અને અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે પરિવર્તન લાવો અને એવા પક્ષને શાસનમાં લાવો કે જે શિહોર માટે કામ કરે અને શિહોરને ઉપયોગી થાય.
સૌથી પહેલાં તો હરીશભાઈ એ જણાવો કે સિહોરની અંદર તમારા સિહોરમાં શું સારું છે, કે આટલા વર્ષોમાં કયું કામ પાલિકાએ સારું કર્યું?
નમસ્કાર બેન સેજલબેન, બહુ સારી વાત કરી. સિહોરનો વિકાસ તો થયો જ છે, નથી થયો એમ નહીં, નો ડાઉટ. સિહોરની ભાજપની 25 વર્ષની શાસનની અંદર પાણીની સુવિધા હોય કે રોડ રસ્તા હોય, થયા જ છે. પણ અમુક સમય એવો છે કે સમયકાળ બગડ્યો હોય કે સમયકાળની અંદર કામ ન થતા, અમુક સમયની પીઢીને ગ્રાન્ટ ન આવી, ગ્રાન્ટની હિસાબે આ કામની સમસ્યા રહી હોય. કામ તો ભાજપવાળો હોય કે ગમે બંને પક્ષ સંપીને કામ કરી રહી છે. એક સિહોરની છે, પણ સમસ્યા તો છે જ બેન. પણ સમસ્યા એટલે હું કહેવા માગી, મારા સિહોર નગરપાલિકા મારી બહેનો દીકરીઓ કે મારી મહિલાઓ, એની માટે બાગ બગીચા નથી બેન. એક દુઃખ છે બહેનો, મારી દીકરીઓ ક્યાં જશે, ક્યાં ફરવા જશે? એક મોટી સમસ્યા બેન એ છે, મારી દીકરીઓ ક્યાં જશે એની ચિંતા છે, બહેનોની ચિંતા છે. એ not picking your right. સમસ્યા છે, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા છે, સમસ્યાથી ઘેરાયેલું સિહોર તો છે. પણ અમુક સમયમાં કે ને થોડા 100માંથી 25% કામ થયા છે, 75% હું એમ કહીશ આ સમસ્યાથી ઘેરાયેલું છે સિહોર. એટલે મારી છોટે કાશી પવિત્ર ભૂમિ ગોતવેશ નદી, નવ નાથ પાંચ પીના બે બે ધામ છે મારા આરોગ્યમાં, એની અંદર જે ગામની અંદર જે ગટર ઉભરાય, ગટરમાંથી હિન્દુનો દીકરો નીકળે, મુસ્લિમનો દીકરો નીકળે, આપણે પણ અભડાઈએ છીએ ત્યારે આપણને થાય કે આ તંત્ર શું કરી રહ્યું છે, સત્તાધીશો શું કરી રહ્યા છે? તો આંખ વિચાર તે કેમાં રસ છે? વિકાસ કોનો વિકાસ એમાં રસ છે. માણસ વિકાસ કરવા માગે છે પણ કોનો વિકાસ છે એનું હું તો ઘણીવાર એમ તો કોઈ એસીબીની ટીમ પણ તાટક્યું જો હું ત્યાં લઈને કહેવા માગું છું કે આટલી કરોડો રૂપિયા સરકારી ગ્રાન્ટો આપે છે, તો આ ગ્રાન્ટ જાય છે ક્યાં? કરોડો અબજો રૂપિયા. સરકારનો વાંક નહીં કરું, સરકાર કામ કરે છે, પાણીની સમસ્યાઓને દૂર કરે જ છે, કામોય કરે છે, પણ વહીવટ અને વહીવટી કામની અંદર દખલગીરીમાં કોણ છે, એમાં આડખલી રીતે કોણ છે એની પણ તપાસ થવી જોઈએ. મારા રોડ તમે જુઓ, સુરકાના ડોલ અડેલાથી જુઓ, આ ટાણા ચોકડી, અરે મારા બાપ મેં 1.5 કરોડનો રોડ બન્યો ટાણા ચોકડીથી ગરીબ સાપી લગીનો, આ લીલાપીર લગીનો, 90 દિવસમાં બેન તૂટી ગયો 1.5 કરોડનો રોડ. તો બેન આ સમસ્યા અમને દુઃખ થાય, સરકાર પૈસા આપે છે તો જાય છે આ ભ્રષ્ટાચારમાં. ભલે નેશનલનો કે સ્ટેટ હોય ને પીડબ્લ્યુ કે જીબી કે એક્સ્ટ્રા એટલે જિલ્લા પંચાયત હોય, પણ ભ્રષ્ટાચાર તો થાય જ થાય ને થાય જ છે. એ ખુલ્લો આક્ષેપ હું સાથે કહીશું. સત્તા બળવાન છે, સત્તા આગળ શાન નકામી. એટલે આ બધું થઈ રહ્યું છે તે વિકાસ કરે છે, વિકાસની વાત થાય છે, વિકાસ થયો છે નો ડાઉટ, પણ હોય 25% છે, 75% કોનો વિકાસ થયો એની તપાસ કરવી જરૂર છે. હું તમને મારો ગાંગલીનો રોડ, સિહોરથી અમદાવાદ રોડ, ગાંગલીનો રોડ તમને કહો બે જીઆઈડીસીના ઔદ્યોગિક માણસો કરોડો રૂપિયાની ગ્રાન્ટોમાં મંજૂર કરાવી, પૈસા અપાવ્યા. બેન તમે એ રોડ ઉપર તમે જ આવ્યા, અમદાવાદથી તમે સિહોર આવ્યા, તમને પરિસ્થિતિ જોઈએ છે.
સિહોરની સમસ્યા તો ગણી ગણાય નહીં, વીણી વીણાય નહીં એવી ફરજિયાત છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સિહોરનો જે જૂનો ફિલ્ટર પ્લાન્ટ હતો એ પડ્યો મૂકી અને નવો કરોડો રૂપિયાના ખર્ચે ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવ્યો, પણ હજી એ દોઢ મહિના કે મહિના દિવસથી શરૂ કરવામાં આવ્યો. આજકાલ કરતાં 12મા નાણાં પંચમાંથી આ ગ્રાન્ટ ફાળવી હતી સરકારે 2014માં, ત્યારે અત્યારે આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કર્યો. બીજા નંબરમાં કે શનિ રવિમાં રજા હોય તો બાળકોના માટે કોઈ ગાર્ડન નથી, ફરવાલાયક સ્થળ નથી. બહેનો દીકરીઓને કે સ્ત્રીઓને ક્યાંય પણ જવું હોય તો ફરવા ક્યાં જાય એ એક મોટો પ્રશ્ન છે. વિકાસના નામે તો સરકારે કરોડો અબજો રૂપિયા સિહોર નગરપાલિકાને ફાળવ્યા છે, પરંતુ 25% વિકાસ દેખાઈ રહ્યો છે. તમે જોયું હશે, સિહોરમાં ફર્યા છો, રોડ, રસ્તા, પાણી, લાઇટ, ગટર, આ બધી એટલી બધી સમસ્યાઓ છે કે ન કહી શકાય. અને ખાસ કહેવાનો એક સિહોર તાલુકાનો જે ખેડૂતોનો જે પ્રશ્ન છે વર્ષોથી કે સિહોર તાલુકાના આશરે 72 ગામડાઓ છે, એ ગામડાના ખેડૂતોની અત્યારે એટલી બધી દયનીય પરિસ્થિતિ છે કે ન પૂછો વાત. સિહોરમાં માર્કેટ યાર્ડ બનાવવા માટે 8-9 વર્ષ પહેલાં જમીન રખાઈ ગઈ અને તાર ફેન્સિંગ કરી નાખવામાં આવ્યું, પણ પરંતુ બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી. અત્યારે જે શિહોરમાં હરાજી કરવામાં આવે છે એ ખેડૂતોની પાસેથી દલાલો 8% વસૂલી કરે છે. 8% લેખે એની પાસેથી વસૂલ કરે, એટલે આમ ખેડૂતોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. તો સરકારે આ બાબતે ધ્યાન દઈ અને શિહોરમાં માર્કેટ યાર્ડ બને એ માટે મારી રજૂઆત છે.